પ્રોગ્રામ.
તારીખ 22/3/2020 અને રવિવારના રોજ આપણા લોકલાડીલા મુખ્યપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે સતત દેશના હિતરક્ષક, દેશ ચિંતક એવા એમનો એક એવો ઉમદો પ્રયાસ હતો કે આજ રોજ સ્વયંભૂ એમણે દેશવાસીઓને અપીલ કરી હતી કે આજ રોજ સ્વયંભૂ પબ્લિક બંધ પાળે અને જનજાગૃતિનો એમનો એક અભિગમ હતો. એ અભિગમને વિરમગામની ધર્મપ્રેમી જનતાએ એનો સ્વીકાર કર્યો છે અને એમની લાગણીને માન આપી અને વિરમગામની ધર્મપ્રેમી જનતાએ સ્વયંભૂ બંધ પૂરેપૂરા સંપૂર્ણ રીતે એમને સાથ અને સહકાર આપેલો છે. અને આજ રોજ અમો ધ્યાનમાં આવતા કે પોલીસના જવાનો તથા અધિકારીઓશ્રી તથા હોમગાર્ડના જવાનો જે સવારથી ખડે પગે એમ કહેવાય કે જનજાગૃતિનો એક અભિગમ લોકોને સમજાવતા હતા. એ અનુસંધાનમાં ભાગ્યોદય હોસ્પિટલ વિરમગામ ડૉક્ટર દિલીપભાઈ કે પટેલ, ડૉક્ટર તેજશ્રીબેન કે પટેલ અને ડૉક્ટર જીગર દિલીપભાઈ રામી, ડૉક્ટર કિંજલબેન ગુપ્તા તથા અમારા ભાગ્યોદય પરિવાર સ્ટાફ તરફથી અમોએ એમની એક એમ કહેવાય કે એમને પ્રેરણા સ્ત્રોત માટે થઈ અમે ચા નાસ્તા અને ઠંડા પાણીનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે અમને વિરમગામના જે એમ કહેવાય કે સેવાકીય સ્વયંસેવકો, અખંડ રાષ્ટ્રીય હિન્દુ સેનાના મિત્રોએ અમોને સાથ સહકાર આપ્યો છે અને વિરમગામની ધર્મપ્રેમી જનતાએ પણ એ લાગણીને અને કોરોના નામના વાયરસથી જે મહામારી જે ના ફેલાય એ માટેની તકેદારીના ભાગરૂપે થઈ અને આજે પબ્લિકે જે સ્વયંભૂ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની લાગણીને માન આપી અને સ્વૈચ્છિક રીતના સ્વયંભૂ બંધ પાડેલ છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.